હું પોતાનું માનતો નથી, એક ભગવાનને જ માનું છું. અનન્ય ભાવ એટલે તમે જે ઈષ્ટદેવને માનો છો એ સિવાયના જે દેવતાઓ છે એ મારા નથી ને ભગવાન નથી ને એની સાથે મારે કાંઈ લેવા દેવા, એવો ભાવ નહીં કરવાનો. એ તો દ્વેષ ભાવ થયો, એ ભગવાનને સમજ્યા જ ન કહેવાય. હા, આપણે શિવની ઉપાસના કરતા હોઈએ તો શિવને મુખ્ય માનીએ, પણ રામને પણ એમ જ માનીએ કે શિવ જ રામ બન્યા છે, શિવ જ કૃષ્ણ બન્યા છે, શિવ જ વિષ્ણુ બન્યા છે, શિવ જ સૂર્ય બન્યા છે, શિવ જ ગણેશ બન્યા છે, બધું શિવ જ બન્યા છે. જેટલા દેવી દેવતાઓ છે એ બધા શિવ જ છે, એને શિવના જ અંશ માનો તો એમાં દ્વેષ ભાવ નહીં થાય. એટલે અનન્ય ભાવનો આવો અર્થ છે કે સંસાર મારો નથી, ભગવાન જ મારા છે. ન અન્ય ઇતિ અનન્ય. અન્ય કાંઈ મારું નથી, સંસાર અન્ય છે, પરમાત્મા અન્ય નથી. પરમાત્મા તો મુખ્ય છે, એ આપણા છે. એને આપણા માની લઈએ તો અભિમાન મટી જશે, મમતા મટી જશે, કામના મટી જશે. એક ભગવાનની સાથે સંબંધ જોડી લઈએ.